પૂર્ણ સમાચાર પર હવે નજર કરી લઈએ તો Surat શહેરમાં જોવા મળ્યા કેરળની ઘટનાના પડઘા. સુરતમાં કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસના અગ્રણી તેમજ કાર્યકર્તાઓ દ્વારા સરકાર સામે વિરોધ પ્રદર્શન. Surat રેલવે સ્ટેશન ખાતે કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન. કેરળમાં યુવકના આપઘાત મામલે કોંગ્રેસ પાર્ટી દ્વારા સુરતમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. RSS તેમજ સરકાર સામે ગંભીર આક્ષેપ કરી કોંગ્રેસના અગ્રણીઓએ વિરોધ નોંધાવ્યો છે. કોંગ્રેસના અગ્રણી તેમજ કાર્યકર્તાઓને પોલીસે અટકાયત કરી લીધી છે.
RSSના કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કેરળની અંદર એક 28 વર્ષનો યુવાન એન્જિનિયર હતો, પ્રોફેસર હતો, એનું વર્ષો સુધી RSS અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા કાર્યકર્તાઓ એનું શોષણ કર્યું. આ શોષણથી કંટાળીને માનસિક ત્રાસથી એ માણસે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરીને પોતે આત્મહત્યા કરી લીધી હતી. જેના વિરોધના ભાગરૂપે આખા દેશની અંદર યુવક કોંગ્રેસ દ્વારા એક વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સુરતની અંદર Surat સ્ટેશનના સરદાર પ્રતિમા દ્વારા જે સર્કલ આવેલું છે ત્યાં Surat શહેર યુવક કોંગ્રેસ દ્વારા RSS અને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં એક વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું હતું અને એની અંદર Surat શહેર યુવક કોંગ્રેસના અને કોંગ્રેસના ઘણા બધા કાર્યકર્તાઓને આ નમાલી નપુંસક સરકાર દ્વારા ડિટેન પણ કરવામાં આવ્યા છે. એમને પોલીસનો ઉપયોગ કરીને.
Surat શહેરમાં જોવા મળ્યા છે કેરળની ઘટનાના પડઘા. સુરતમાં કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસના અગ્રણી તેમજ કાર્યકર્તાઓ દ્વારા સરકાર સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. Surat રેલવે સ્ટેશન ખાતે કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન. કેરળમાં યુવકના આપઘાત મામલે કોંગ્રેસ પાર્ટી દ્વારા સુરતમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. RSS તેમજ સરકાર સામે ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા. સુરતથી સમાચાર. Surat શહેરમાં જોવા મળ્યા કેરળની ઘટનાના પડઘા. સુરતમાં કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસના અગ્રણી તેમજ કાર્યકર્તાઓ દ્વારા સરકાર સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સુરતથી સમાચાર. કેરળની ઘટનાના પડઘા સુરતમાં જોવા મળ્યા. કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. સુરતમાં કોંગ્રેસના અગ્રણી તેમજ કાર્યકર્તાઓ દ્વારા સરકાર સામે વિરોધ પ્રદર્શન. Surat રેલવે સ્ટેશન ખાતે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા RASHMI RANA જોડાઈ ચૂક્યા છે લાઈન પર. રશ્મિજી, Surat શહેરમાં વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે કોંગ્રેસ દ્વારા, શું છે સમગ્ર વિગત?
પ્રકારે જે કેરળમાં જે ઘટના બની છે, કેરળમાં જે એન્જિનિયર યુવકના આપઘાતનો જે મામલો સામે આવ્યો છે, જેમાં માહિતીઓ સામે આવી રહી છે કે આરએસએસમાં તે હતો અને તે RSS દ્વારા તેનું શોષણ કરવામાં આવ્યું હોવાના આક્ષેપ લગાવવામાં આવ્યા છે અને ત્યારબાદ આ ત્રાસથી કંટાળીને તેને આપઘાત કર્યો હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, જેના પગલે સુરતમાં આજે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુરતના સુરત રેલવે સ્ટેશન ખાતે સરદાર પટેલજીની પ્રતિમા પાસે કોંગ્રેસના જે અગ્રણીઓ તેમજ કાર્યકર્તાઓ દ્વારા મોટી સંખ્યામાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
જી રશ્મિજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરત શહેરમાં કેરળની ઘટનાના પડઘા પડ્યા છે. સુરતમાં કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.